તો આ તરફ નડિયાદ મહાનગરપાલિકામાં સિટી બસોના પૈડા થંભી ગયા છે. બસોનું રજીસ્ટ્રેશન ન કરાતા આરટીઓએ નોટિસ આપી છે. તેર વર્ષે મળેલ સિટી બસ સેવા સુડતાલીસ દિવસમાં જ બંધ થઈ ગઈ છે અને તાત્કાલિક બસોનું પાસિંગ કરાવવા એજન્સીને નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે પાસિંગ કરાવવાની કાર્યવાહીને લઈ વિલંબ થયો છે તેવું ડીવાયએમસી દ્વારા કહેવામાં આવ્યું છે અને સિટી બસ કાર્યરત થતા બે અઠવાડિયાનો સમય પણ લાગશે. દૈનિક અપડાઉન કરતા પંદરસો મુસાફરોને હાલ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સુડતાલીસ દિવસનો કર્મચારીઓને પગાર પણ ચૂકવાયો નથી. કણજરી, વસો, દેવકી, વણસોલ રૂટ કાર્યરત હતા તે હાલ બંધ થયા છે.
આ કેસ થોડો ધ્યાનમાં આવેલો, ત્યારબાદ નગરપાલિકા, મહાનગરપાલિકા છે નડિયાદ મહાનગરપાલિકા, એમની જોડે અમે માહિતી માંગી છે કે આ વાહનોનું રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો એનો અમને ડેટા પ્રોવાઈડ કરો અને રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો જ્યાં સુધી રજીસ્ટ્રેશન ના થાય ત્યાં સુધી આ બસો હાલ પૂરતી વાપરવાની બંધ રાખો. ના, રજીસ્ટ્રેશન જે પ્રમાણે અમારી જોડે વીડિયો થ્રુ જ માહિતી આવેલી, એમાં નંબર પ્લેટ દેખાતી ન હતી, એટલે એ બાબતે એક્ઝેક્ટ કહી શકાશે નહીં.
આપણે એજન્સીને નોટિસ આપેલી છે અને તાત્કાલિક પાસિંગ અને વીમો કરાવી અને ફરીથી શરૂ કરવા માટે જાણ કરવામાં આવેલ છે એમને.
અત્યાર સુધી સાહેબ નંબર પ્લેટ ન લગાવી હોય એનું કોઈ કારણ જાણવા મળ્યું છે?
એકચ્યુઅલી એમનું પાસિંગની પ્રોસિજર ચાલતી હતી અને વીમો ને બધું બીજી જગ્યાએ કરેલો હતો એવું એમણે કીધેલું મૌખિક, જે અહીંયા શિફ્ટ કરવું પડે આ કોર્પોરેશનના નામે, એટલે એ પ્રક્રિયાની હિસાબે અટકેલું હતું.